ગણવેશધારી એક સૈનિક એ પરદેશની એક હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં દાખલ થયો. એને જોઈને તો તરત જ એક નર્સ એને દોડતો હાથ પકડીને લઈ ગઈ અને એને એક ઘણા બધા નળીઓથી વીંટળાયેલા એક દાદા પાસે ઊભા રાખી અને એણે કીધું કે દાદા, તમે કહેતા હતા ને તમારો દીકરો લશ્કરમાં છે ને આજ આવવાનો છે, આવી ગયો છે. હજી નર્સ બીજું કંઈ બોલે એ પહેલાં બીજે એક પેશન્ટની તબિયત બગડી એટલે નર્સ દોડતી ત્યાં આવી ગઈ. દાદાને ત્યાં ઊભા રાખ્યા, એની બાજુમાં સૈનિકને ત્યાં ઊભો રાખી દીધો દાદા પાસે. દાદાએ આંખો ઊંચો કરીને જોવાનું ટ્રાય કરી, પણ હાર્ટ એટેકની અંદર ઘણી વખત બહુ મોર્ફિન ઘેન આપેલું હોય એટલે માંડ માંડ થોડીક આંખ ખુલી, પાછી આંખ બંધ થઈ ગઈ. સૈનિકે દાદાનો હાથ પકડી લીધો અને થપથપાયો. એ પછી તો સૈનિક ત્યાં જ ઊભો રહ્યો. નર્સ થોડી ફ્રી થઈ એટલે એણે ખુરશી લાવી આપી, બેસી ગયો બાજુમાં. સાંજ પડી, રાત પડી. સૈનિક દાદા થોડી થોડી વાર આંખ ઊંચો કરીને આનો ચહેરો જોવા પ્રયાસ કરે, પણ ઘેનના ભરેલા પોપચા પાછા બંધ થઈ જાય અને એ સમયે સૈનિક એનો હાથ પ્રેમથી દબાવે ને થપથપાવે. એ સમયે દાદાની આંખના ખૂણેથી આંસુની ધાર ચાલે. સૈનિક એના બરછટ હાથથી લૂછી નાખે. બસ આ જ ક્રમ ચાલતો રહ્યો. રાતના 3 વાગે નર્સે આવીને કીધું કે સર, તમારે થોડી વાર આરામ કરો, હું ધ્યાન રાખું છું. પણ ઓલો સૈનિક તો આ બધાથી ટેવાયેલા હોય કપરી પરિસ્થિતિથી, એ કે નહીં, મારે કંઈ સૂવું નથી, હું બેઠો છું. સવારે 6 સુધી દાદા આંખ ખોલે, સૈનિક એનો હાથ થપથપાવે, આંખમાંથી આંસુ નીકળે ને સૈનિક બરછટ હાથથી લૂછી કાઢે. અને એ લૂછી કાઢે ત્યારે દાદાના મોઢા પર એક આછું હાસ્યની લકીર આવી જાય. આ ક્રમ ચાલતો જ રહ્યો સવાર સુધી. 6, 6:30 દાદાનું હાર્ટ બંધ પડી ગયું, શ્વાસ બંધ થઈ ગયો. એટલે સૈનિકે નર્સને બૂમ પાડી. નર્સે અને ડ્યુટી ડૉક્ટરે બે ખૂબ મહેનત ખૂબ કરી એની હૃદય શરૂ કરવાની, પણ થાકેલું બીમાર હૃદય પાછું શરૂ ન થયું. હોસ્પિટલની ઔપચારિકતા પતાવીને નર્સ સૈનિક પાસે ખરખરો કરવા માટે આવી, પોતાની વેદના વ્યક્ત કરવા માટે આવી. હજી નર્સ કાંઈ બોલે પહેલાં સૈનિકે, નર્સ, દાદા કોણ હતા? તો કે અરે, તમારા પપ્પા નહોતા? તો કે નહીં, મારા પિતા તો નહોતા. તો માફ કરજો, મારાથી ભૂલ થઈ ગઈ. તો કે કંઈ વાંધો નહીં, મને ખબર હતી તમારાથી ભૂલ થઈ ગઈ છે, પણ મેં જોયું કે એ સમયે એક વૃદ્ધ માણસ જે મોતની કગાર ઉપર ઊભો છે, એને એક દીકરાની તમન્ના છે જોવાની, અને એનો દીકરો પહોંચી ન શક્યો અથવા પહોંચી શકે એમ નથી, એને મારા હાથની જરૂર હતી, મેં આપ્યો, બસ, thank you. આને નર્સ એને જોઈ રહી કે પોતાના કાર્યક્ષેત્રની બહારે ઘણી ફરજો આપણે અદા કરવી જોઈએ ને એ જ જીવન જીવવાની કળા આજ તમે કરી શકીએ, આપણે કોઈ કરી શકીએ, કોઈ પણ જાતના સ્વાર્થ વગર. અને સૈનિક નીકળીને જતો રહ્યો પોતાના પેલામાં, કોઈ પણ અપેક્ષા વગર. અપેક્ષા વગર જ્યારે આપણે કોઈ માટે કામ કરીએ છીએ ત્યારે આપણને જીવન જીવવાની કળાનો એક પોર્શન હસ્તગત થઈ ગયો ગણાશે.